GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Devgadh Bariya તાલુકામાં સમાવિષ્ટ આંગણવાડી કેન્દ્રમાં ફરજ બજાવતા કાર્યકરો અને હેલ્પર બહેનો દ્વારા નગરના માનસરોવર તળાવ પર આવેલ પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે એક દિવસના ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું કે તેમનો મુખ્ય હેતુ એવો છે કે ગુજરાત સરકાર દ્વારા 2022માં લેવાયેલ નિર્ણય મુજબ અમલ નથી કરવામાં આવ્યો કે 60 વર્ષ અને 45 વર્ષ વય મર્યાદા વર્કર અને હેલ્પરની દૂર કરવી, એક તક જિલ્લા ફેરબદલીનો આપવો, પગારનો વધારો, કેન્દ્ર સરકારની આઈસીડીએસ આરોગ્ય વિભાગની યોજના હોવા છતાં પણ 2018 પછી પગારમાં વધારો કરવામાં આવ્યો નથી અને કેન્દ્ર સરકારના બજેટમાં આયુષ્યમાન કાર્ડમાં સમાવેશ કરવામાં આવેલ નથી, છતાં પણ આવરી લેવામાં આવ્યા નથી. તે ઉપરથી મજાક મસ્તી કરવામાં આવે છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર આ યોજનાને 45 વર્ષ થયા પણ સરકારી કર્મચારી ગણવામાં આવતા નથી. કેન્દ્ર સરકારે આપેલા મોબાઈલ ફોનોને 5 વર્ષ પૂર્ણ થયા, પરંતુ હજુ સુધી બીજા મોબાઈલો અથવા તો તેની કિંમતના રોકડ રકમ આપવામાં આવી નથી. સરકારે રજિસ્ટર અથવા મોબાઈલથી કામગીરી કરવા બંનેમાંથી કોઈ પણ એક જ નિર્ણય લેવો જોઈએ. બાળકોના આહારના દરમાં સુધારો કરવો, હેલ્પરના પગારમાં 50%ની જગ્યાએ 75% વધારો કરવો જોઈએ. આ તમામ મુદ્દાઓને લઈ સરકારે તાત્કાલિક સંગઠન સાથે બેઠક કરી યોગ્ય નિર્ણય લેવો જોઈએ. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દેવગઢ બારિયા તાલુકા પ્રમુખ કુસુમબેન પરમારે એમ પણ જણાવ્યું હતું કે અમારા હકની માંગણીઓને લઈને એક દિવસના ધરણા કરી રેલી સ્વરૂપે દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવા જઈ રહ્યા છે અને જો અમારી માંગોને ધ્યાને લેવામાં નહીં આવે તો આગામી દિવસોમાં સંગઠન નક્કી કરે તે મુજબ ધરણા તેમજ આંદોલન ચાલુ રહેશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
સરકારને અમારું એટલું નિવેદન છે કે 2022 પછી એક પણ વધારો કર્યો નથી. સરકાર હમણાં જે યોજના બહાર પાડી છે આયુષ્માન કાર્ડની, સરકારે 2018માં જે પગાર વધારો કરવો હતો એ એક અત્યાર સુધી કોઈ પગાર વધારો કર્યો નથી. અમારો પગાર વધારો કરે, અમને સરકારી કર્મચારી ગણે અને અમના ટાઈમમાં થોડો ફેરફાર કરી આપે.
શું નામ છે તમારું?
પરમાર કુસુમબેન.